તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે સંબોધી રહ્યા છે, આવો સાંભળીએ.
આંકડો તો ક્યાંનો ક્યાં પહોંચ્યો છે. એક ગુનામાં એકસો ને તેતાલીસ દિવસમાં છૂટી જાય છે, બીજા ગુનામાં ત્રાણું દિવસમાં છૂટી જાય છે, ત્રીજા ગુનામાં બસો ને આઠ દિવસમાં છૂટી જાય છે, ચોથા ગુનામાં નેવ્યાસી દિવસમાં છૂટી જાય છે અને પાંચમા ગુનામાં માત્ર એસી દિવસમાં છૂટી જાય છે. પરંતુ તમારી જાણકારી માટે હું કહેવા માંગુ છું, આમાંના એક બી ગુના એ જે અહીંયા દર્શાવેલા છે ને, એ ખૂનના ગુનામાં તો હજી તક એ પકડાયો જ નથી. એ ખૂનના તો બધા જ ગુનાઓમાં પકડવાના જ હજી બાકી છે. આ ઘટના જેમ વલસાડમાં ગુજરાતમાં જે બની છે ને, એવી જ ઘટના આ દેશના અલગ અલગ રાજ્યોમાં બનેલી. ત્યાં બી ક્યાંક રેલવે સ્ટેશનમાં, ક્યાંક ટ્રેનમાં પસાર થતા, ક્યાંક શહેરોમાં, આ અલગ અલગ જગ્યા પર અલગ અલગ રાજ્યોમાં ઘટના બની છે. અને ઘટના અનેક દિવસોથી બનતી આવે છે. ક્યારેક ચાર દિવસ પછી બીજી ઘટનાને અંજામ આપ્યો હોય, ક્યારેક પંદર દિવસ પછી બીજી ઘટનાને અંજામ આપ્યું હોય. હું તો એટલું જ કહી શકું કે કાશ કાશ જો આ પહેલી ઘટના બની હતી એના પછી જો આને પકડવામાં ભગવાને સફળતા અપાવી હોત તો કાશ કદાચ આપણા વાપી, આપણા વલસાડ જિલ્લા સુધી આ હત્યારો, આ બલાત્કારી પહોંચી નહીં શકતે. અને કાશ આને જેલમાંથી હેબ્યુચ્યુઅલ ગુનેગાર તરીકે જો એનું હિસ્ટ્રી જોવામાં ગંભીરતાથી આવી હોત તો એને કદાચ જામીન ના મળી હોત, અને એ જામીન ના મળી હોત તો કોઈ બી રાજ્યમાં એક બી દીકરી ઉપર બલાત્કાર કરવામાં આને સફળતા નહીં પ્રાપ્ત થઈ હોત. આ પ્રેઝન્ટેશન એટલા માટે કરવામાં આવ્યું છે કારણ કે કોઈ ઘટના બને ને ત્યારે પોલીસ પર અને પ્રશાસન પર સ્ટેટમેન્ટો આપવા, ટીકાઓ કરવી એ બધાનો હક છે, કારણ કે પ્રશાસનમાં જે લોકો બેઠા હોય એની જવાબદારી છે. પરંતુ આનાથી એક સામાન્ય કોઈ બી ઘટના બને તો તમને કદાચ એક વ્યક્તિનું મર્ડર દેખાતું હશે, પરંતુ એક વ્યક્તિ ગુમાવવું એની પાછળ એ ગુનેગારને પકડવા માટે પોલીસની કેટલી ફોર્સ લાગે છે, કેટલી મહેનત લાગે છે અને કેટલું રાત દિવસ એક કરે ત્યારે એવા એક ગુનેગારો પકડાતા હોય છે. અને આવા એક બી ગુનેગારને જો હ્યુમન ગ્રાઉન્ડ પર જામીન આપવામાં આવે તો આ દેશની બીજી કેટલી દીકરીઓનું જીવનની સુરક્ષાનો પ્રશ્ન બનતો હોય છે. મને આજે ગર્વ વલસાડ જિલ્લા પોલીસ પર એટલા માટે છે કે આ ગુનાનું કઈ હું પહેલા દિવસથી ફોલોઅપ નતો કરતો. આનો શ્રેય તો પૂરેપૂરો વલસાડ જિલ્લા પોલીસને જ આપવો પડે, કારણ કે પૂરેપૂરી ગંભીરતા જિલ્લા પોલીસે એક ટીમ તરીકે, એક જવાબદાર ટીમ તરીકે સાથે મળીને નક્કી કર્યું કે ગુનેગારને તો પકડવો જ છે. ગૃહમંત્રી આમાં હન્ટર લઈને નહીં ફરતા હતા કે ક્યારે પકડશો અને શું કરશો અને શું નહીં કરશો. એની પહેલા જિલ્લા પોલીસની અને રેન્જની એ ગંભીરતા હતી, તે માટે પહેલા દિવસે આટલી મોટી ટીમ બની અને ગંભીરતાપૂર્વક આની કામગીરી આગળ વધારવામાં આવી. એક ટી શર્ટ, એક ગમછો, બીડીઓ, ચાલવાની ચાલ અને દિવ્યાંગ વ્યક્તિ રેલવે સ્ટેશન પર જઈને એક વિઝ્યુઅલ પ્રાપ્ત થાય, હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી બીજી બધી માહિતીઓ પ્રાપ્ત થાય અને લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે સૌએ એક નહીં પરંતુ અનેક જીવોને પંખી નાખનાર આ નરાધમને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. મને તમારા બધાના મનની અંદર શું ચાલતું હશે એનો પાક્કો અંદાજો છે, પરંતુ જેમ તમે સૌ કાયદાનું પાલન કરનાર અધિકારીઓ છો. તમારા જેમ કાયદાના લીધે હાથ બંધાયેલા છે એમ જ હાથ મારા બી બંધાયેલા છે. મને પક્કો વિશ્વાસ છે, જો કાયદામાં છૂટ હોત તો તમે શું કરતે આનો એનો બી મને વિશ્વાસ છે. પરંતુ આ આપણી કાયદાની જે પરંપરા, આપણી જે કાયદાને નિભાવવું અને લોકોને ન્યાય અપાવવો જે આપણી જવાબદારી છે, એ હિસાબે ફરી આપણે આ કેસને બધા જ પાક્કા પુરાવા હોવા છતાં બી દરરોજ ધક્કો ખાવો પડે તો ખાસો, પરંતુ આને જેટલી જલ્દી થાય એટલી જલ્દી ચાર્જશીટ પૂર્ણ કરીને આની ફાંસી તો ગુજરાતમાં જ થવી જોઈએ. અને એની ફાંસી ગુજરાતમાં થશે ત્યારે જ આપણી આ ગુજરાતની ઓગણીસ વર્ષની દીકરીને એના પરિવારજનોને ન્યાય મળશે. પાંચ મર્ડરનો આરોપી નહીં, આ નરાધમે, આ જલ્લાદે આઠ થી વધારે ખૂનો કબૂલ્યા છે અને એમાં એક પુરુષ બી આવે છે અને એક મહિલાઓ આવે છે અને આ આઠ ખૂનના આરોપી.